રામેશ્વર મહાદેવ કુંભારીયા ખાતે પાર્થેશ્વર પૂજા, સોળસો પચાસ પૂજન, રોજના ચાર હજારથી પિસ્તાળીસો માટેના શિવલિંગ બનાવવામાં આવે છે. શક્તિપીઠ અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. આ શક્તિપીઠમાં મા અંબાના મંદિર સિવાય ચૌદથી વધુ શિવાલયો આવેલા છે. અરાવલી પર્વતમાળાની ગિરિમાળાઓમાં ઘણા શિવ મંદિર આવેલ છે. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે, ત્યારે અંબાજી નજીક આવેલા કુંભારિયા ગામે આવેલા રામેશ્વર મહાદેવ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ ભક્તો દ્વારા સતત એક મહિના સુધી પાર્થેશ્વર પૂજા શરૂ કરાઈ છે. રોજ સવારે કુંવારી કાળી માટી લાવી તેના નાના નાના શિવલિંગ બનાવવામાં આવે છે અને ત્યારબાદ માટીના ગણપતિ અને નાગદેવતાની મૂર્તિઓ બનાવી શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી આ પૂજન કરાય છે. રોજના હજારો નાના નાના શિવલિંગ બનાવી પૂજન કરાયા બાદ આ શિવલિંગને સરસ્વતી નદીના જળમાં પધરાવવામાં આવે છે. આ પૂજાનું વિશેષ મહત્વ છે. રામેશ્વર મહાદેવ ખાતે રોજ સવારે કાળી માટીથી શિવ ભક્તો નાના નાના શિવલિંગ બનાવે છે. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી સોળસો પ્રચાર પૂજન કરાય છે. દરેક નાના નાના માટીના શિવલિંગની પંચામૃત સાથે પૂજાની શરૂઆત થાય છે અને છેલ્લે બિલીપત્ર પ્રસાદનો ભોગ કરી આરતી સાથે સોળસો પચાસ પૂજા પૂર્ણ થાય છે. શિવમૂર્તિની પૂજા કરવાથી તપ કરતા વધુ ફળ મળે છે. પૃથ્વી પરના લિંગને તમામ જાતિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી અનેક ઈચ્છિત ફળ મળે છે. પાર્થિવ શિવલિંગની પૂજાથી ધન, સમૃદ્ધિ, ઉંમર અને લક્ષ્મી મળે છે. સમગ્ર કાર્ય પૂર્ણ થાય છે. સતયુગમાં ભગવાન શિવને પામવા માટે માતા પાર્વતીએ પણ પાર્થેશ્વર પૂજા કરી હતી. આ પાર્થેશ્વર પૂજા આદિ અનાદિ કાળથી ચાલી આવે છે. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.